ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમ પર વોચ રાખી આ પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપી હતી. તે અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama તથા police sub inspector H R Jethi સાહેબ તથા police sub inspector Y K Parmar સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા પર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, તે અનુસંધાને એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા police head constable Surendrasinh Jhala, Ranjitsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી કે ગણેશનગર આશાપુરા ગરબી ચોક પાસે રહેતો હાર્દિક હરેશભાઈ ચાવડા પોતાના રહેણાંક મકાનમાં ઇંગ્લિશ દારૂ રાખી તેનું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને હાલે આ વેચાણની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે તપાસ કરતા આ ઈસમ રેડ દરમિયાન હાજર મળી આવેલ હોય અને આ જગ્યાએથી કેટલોક ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. તે તમામ મુદ્દામાલ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે અને આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ અડતાલીસ, કિંમત રૂપિયા બત્રીસ હજાર નવસો અઠ્યાવીસ અને દસ હજાર રૂપિયાનો એક મોબાઈલ ફોન મળી તેત્રીસ હજાર નવસો અઠ્યાવીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને હાર્દિક હરેશભાઈ ચાવડા નામના આરોપીની અટક કરવામાં આવી છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.